સ્વાગત છે Elite Farmer YouTube ચેનલમાં. તો મિત્રો, આજે આપણે વાત કરીશું કે સીધી લાઈનમાં તમે કોઈ પણ પ્લાન્ટ વાવતા હો અને વચ્ચેથી કોઈ પણ પ્લાન્ટ જતો રહે, તમારા ખેતરની વાત કરીએ તો તો મિત્રો, બંને પ્લાન્ટ વચ્ચે કોઈ પણ પ્લાન્ટ જતો રહે તો તમારે એમાં સામાન્ય રીતે જો તમે ડ્રીપથી પાણી આપતા હો તો જે નવો પ્લાન્ટ, આપણે જે પ્લાન્ટ મરી ગયો છે તેની જગ્યાએ તમે દેશી ગોટલી, એટલે કે તમે ગટલી, દેશી ગટલી વાવી શકો છો. અને મિત્રો, એના પછી વાયા પછી તમે ખુદ પણ પ્રેક્ટિસ કરી શકો છો, કારણ કે જે આપણે ડ્રીપથી પાણી મળે છે અને જે દેશી ગોટલો હોય છે એનો વિકાસ ઝડપી થાય છે. તો હું તમને બતાવું, મેં પણ હાલ અમુક જગ્યાએથી પ્લાન્ટ જતો રહ્યો છે ત્યાં પણ આ રીતે વાવેલ છે અને ત્યાંથી હું તમને થોડા સમય પછી આનો વિકાસ વ્યવસ્થિત થઈ જાય એટલે હું તમને ત્યાંથી ગ્રાફ્ટિંગ કરીને બતાવીશ અને એના ઉપર મલ્ટી રૂટ સ્ટોક ગ્રાફ્ટિંગ કરીને પણ બતાવીશ. તો હું તમને એક જે આપણે પ્લાન્ટ જતો રહ્યો છે ત્યાં અમે બે ત્રણ પ્લાન્ટ વાવ્યા છે, એના ઉપર પહેલાં અમે કરીશું ગ્રાફ્ટિંગ એક પ્લાન્ટ ઉપર અને પછી ત્રણેય પ્લાન્ટને કનેક્ટ કરી દઈશું, એના ઉપર મલ્ટી રૂટ સ્ટોક ગ્રાફ્ટિંગ કરીશું. શકો છો આ લાઇન છે, આ લાઇનની અંદર આ પ્લાન્ટ આવે છે અને અહીંયાથી જોઈ શકો છો એક સામે ને એક અહીંયા, બંને જગ્યાએથી બે પ્લાન્ટ જતા રહ્યા છે. અહીંયા ત્રણ પ્લાન્ટ વાવ્યા છે, જોઈ શકો છો. આમાંથી જેનો વિકાસ સારો છે એના ઉપર આપણે ગ્રાફ્ટ કરીશું અને પછી આ ત્રણેયને, આ બે જે જે પણ પ્લાન્ટની ગ્રાફ્ટ સક્સેસ થશે તો એના સિવાયના બે પ્લાન્ટને આની હંગાત કનેક્ટ કરી દઈશું. અને આ રીતે તમે જોઈ શકો છો આ રીતે છે. અને આનો વિકાસ મિત્રો બહુ ઝડપી થાય છે, કારણ કે ડ્રીપથી પાણી જવાના કારણે એનો વિકાસ બહુ ઝડપી થાય છે. આની અંદર પણ તમે જોઈ શકો છો ત્રણ પ્લાન્ટ જેવા છે. આના ઉપર આપણે એક ઉપર ગ્રાફ્ટ કરીશું અને બેને આપણે જોઈન્ટ કરી દઈશું, જોઈ શકો છો. મિત્રો, વિડીયો સારો લાગતો હોય તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.